આજે રક્ષાબંધનના પાવન પર્વએ ગુજરાત સહિત દેશભરમાં બહેનોએ રાખડી બાંધી ભાઈઓના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી છે, ત્યારે આ પાવન દિવસે ગુજરાતભરના અનેક મંદિરોમાં ભાવિક ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો છે. જેમાં ગુજરાતનું શક્તિપીઠ અંબાજી મંદિર ભક્તોથી ઉભરાઈ ગયું છે, જ્યારે સાળંગપુર કષ્ટભંજન દેવને દેશ દુનિયામાંથી હજારો રાખડીઓ અર્પણ કરાઈ હતી અને બહેનોએ રાખડી સાથે મોકલેલા પત્રોને પણ દાદા સમક્ષ મૂકવામાં આવ્યા હતા. સાથે જ શામળાજીમાં ભક્તોએ ભગવાન શામળિયાને સોનાની રાખડી અર્પણ કરી હતી, જેને લઈને આજે સમગ્ર મંદિરોમાં ભક્તિમય માહોલ સર્જાઈ ગયો હતો. અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટની સી ટીમ દ્વારા ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને પોલીસ કમિશનર જીએસ મલિકને રક્ષાબંધન પર્વની ઉજવણીના ભાગરૂપે રાખડી બાંધવામાં આવી હતી અને આ ઉપરાંત રક્ષાબંધન નિમિત્તે શહેર પોલીસની વિવિધ સી ટીમ દ્વારા વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન અને મનોદિવ્યાંગોની મુલાકાત લેવામાં આવી હતી અને નાના બાળકોને મળીને પણ ગુડ ટચ બેડ ટચ અંગે જાણકારી આપવામાં આવી હતી. સાથે જ ગુજરાત પોલીસ પરિવાર તરફથી સર્વે નાગરિકોને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. ગુજરાત એટીએસ દ્વારા બોગસ વિઝા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કૌભાંડમાં લક્ઝમબર્ગ સહિતના વિવિધ દેશોના નકલી વિઝા બનાવી લોકોને છેતરવામાં આવતા હતા, ત્યારે એટીએસની ટીમે બાતમીના આધારે મયંક ભારદ્વાજ અને તેજેન્દ્ર ગજ્જરને પૂછપરછ માટે બોલાવતા તેમણે મનીષ પટેલ મારફતે પાંચ વ્યક્તિઓને લક્ઝમબર્ગના નકલી વિઝા અપાવ્યા હોવાનું કબૂલ્યું હતું, જેના આધારે પોલીસે મુખ્ય સૂત્રધાર તબરેજ કશ્મીરી સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. આ પાંચ કેસ ઉપરાંત પોલીસની વધુ પૂછપરછમાં આરોપીઓના મોબાઈલ ફોનમાંથી અન્ય ઓગણચાલીસ લોકોના બોગસ વિઝા બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે.